જે છે સિંગતેલ બ્રાન્ડિંગ વિશે. આ તો મિત્રો, હકીકત એ છે કે આમાં ખજૂરભાઈનો કોઈ જ વાંક નથી, પરંતુ બહુ આઈડિયાપૂર્વક એક ખજૂરભાઈને બદનામ કરવાનું ષડયંત્ર રચાઈ ગયું છે, જેમાં રાજનેતા, બિઝનેસમેન સામેલ છે.
અરે યાર, હવે એક પછી એક પોલ ખુલી રહી છે. આ વિવાદ હવે દિવસે ને દિવસે વધતો જાય છે. હવે લોકો એમ કહી રહ્યા છે કે ખજૂરભાઈ, હવે તમારે ડરવાની જરૂર નથી. હવે એક ભાઈએ વિડીયો બનાવીને મૂક્યો છે, લાલાભાઈ નામ, લાલાભાઈ આહિર કરીને નામ છે. હવે લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને એમ કીધું છે કે હવે તને બહુ શોખ છે ને વિરોધ કરવાનો, હવે હું જવાબ દઈશ. હવે ખજૂરભાઈ, તમારે આવાને તો જવાબે ન દેવાય, અહીંયા આ લાલો આહિર એકલો કાફી છે. હવે કીર્તિ પટેલ, તું એમ કહીશ ને કે લાઈવની અંદર, તો હવે હું લાઈવની અંદર આવીશ, તું કહે ને અહીંયા હું હવે જવાબ આપીશ, એવું અત્યારે વિડીયોની અંદર લાલાભાઈ આહિર બતાવી રહ્યા છે. અને હવે લાલાભાઈ આહિર સિવાય પણ એક છોકરી છે. હવે એ છોકરીએ મોઢે બાંધ્યું છે, હવે કાળો જે દુપટ્ટો અને ઉપર બાંધ્યું છે એ છોકરીએ ખાલી આંખ બતાવીને એવી રીતે એને વિડીયો અપલોડ કર્યો છે. અને એ વિડીયોની અંદર કીર્તિ પટેલ વિશે એ છોકરીએ એમ કીધું છે કે કીર્તિ પટેલ, હવે તું આમાં શું સાબિત કરવા માંગે છે, તારી વિધિ ભાભીને મીડિયા સામે લાવને, એવું બધું અત્યારે કીર્તિ પટેલ વિશે એ છોકરીએ કીધું છે. અને બીજું પણ કીધું છે કે ખજૂરભાઈ ભલે ને તેતાલીસ વર્ષના હોય, ખજૂરભાઈએ ભલે ને બે વાર લગ્ન કર્યા હોય, બે વાર સગાઈ કરી હોય, તું પણ હવે ડોસી થવાની છો, હવે તું એકવાર તો લગ્ન કર, એવું પણ હવે આ છોકરીએ કીધું છે. વિડીયો ઉતાર્યો છે અને સોશિયલ મીડિયાની અંદર એ વિડીયો અપલોડ કર્યો છે. અને એ વિડીયો હવે આપણે આગળ બતાવવો છે, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે આ છોકરી શું કહેવા માંગે છે આપણે એનો વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ છોકરીનો વિડીયો.
તું લાય મીડિયાની સામે તારા વિધા ભાભીને, બરાબર? એમ મારું કહેવાનું છે. અને તું એમ કહેશ ખજૂરભાઈ તેતાલીસ વર્ષના, તો તેતાલીસ વર્ષના અંદર તું જ કહેશ ને એને બે મેરેજ કર્યા. તું તો એક મેરેજ કરીને તો બતાય બટા, એકવાર મેરેજ લાઈફ જીવીને તો બતાય, મેરેજ લાઈફ કેમ જીવાય, કેમ રહેવાય. તું છોકરી છો ને, એકવાર મેરેજ લાઈફ એક મુહૂર્ત ચોટ લે છે તારે કોણમાં તૈયાર હોય. તું તો રોજ નાઈટ નવા કેટલાની આરી ફરેસ, બરાબર? ભલે બધા તારા દોસ્તારો હશે કે તારા બોયફ્રેન્ડ હોય.